નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમને ઓછા ખર્ચે અને ઓછા પિયતે એક મસાલા પાકની ખેતી કરી છે. તો આજની કૃષિ માહિતીમાં આપણે મસાલા પાકમાં કયા પાકનું વાવેતર કર્યું છે તેના વિશે ચર્ચા કરીશું. ક્યારે વાવેતર કરેલું, કેટલા પિયત આપ્યા, કેટલું ખાતર આપ્યું અને કેટલું ઉત્પાદન મળશે, એટલે કે ઓછા ખર્ચે કઈ રીતે વધુ ઉત્પાદન લઈ શકાય તેવા એક પાકનું વાવેતર કરેલું છે. તો તેના વિશે આજની કૃષિ માહિતીમાં ચર્ચા કરીશું. જો તમને અમારી કૃષિ માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. તો પહેલાં સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ રતિલાલ મગનલાલ પટેલ.
ઓકે, તો તમે આ કયા પાકનું વાવેતર કરેલું છે?
અજમો.
અજમાનું વાવેતર કરેલું છે.
અજમાનો.
તો આપણા ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો અજમાનું વાવેતર હવે ખેડૂતો કરતા થયા છે. તો અજમાનું વાવેતર ખેડૂતો કેમ કરે છે?
સાહેબ, એમાં થોડું ખર્ચ ઓછો થાય અને માવજત થોડી વધારે મળે, ભાવ મળે એટલા માટે.
હા, ઓકે, બરાબર. એટલે કે ઓછા ખર્ચે અને ઓછા કામે તમને સારામાં સારું ઉત્પાદન આપતો એક આ પાક છે.
ઓછા અજમો.
બરાબર. બીજું કોઈ આમાં કોઈ ભૂંડ કે ગાયનો કોઈ ત્રાસ રહે છે આમાં?
હાલ તો કોઈ ત્રાસ નહીં.
ઓકે, બરાબર. તો પહેલાં વાત કરીએ તો આનું વાવેતર તમે ક્યારે કરેલું?
12મા મહિનામાં સાહેબ કરેલું.
12મા મહિનામાં વાવેતર કરેલું હતું. બરાબર. અને ક્યારે આ પાકીને તૈયાર થશે?
બાકી 4 મહિના થાય.
4 મહિના, એટલે લગભગ એપ્રિલ મહિનામાં તૈયાર થઈ જશે, માર્ચ અથવા એપ્રિલમાં.
એ તૈયાર થઈ જાય. માર્ચમાં તૈયાર થઈ જાય.
ઓકે, હવે આનું વાવેતર કરવું હોય તો વીઘે કેટલું બિયારણ જોવો?
આમાં 400 ગ્રામ, 400, 450 ગ્રામ.
400થી 450 ગ્રામ એક વીઘામાં બિયારણ.
એક વીઘામાં બી.
ઓકે, અને આમાં કેટલા પિયતની જરૂર પડે છે?
આમાં 3થી 4 પિયતની જરૂર પડે, વધારે ના પડે.
3થી 4 પિયતમાં તૈયાર થઈ જાય.
હા, તૈયાર થઈ જાય.
કે જ્યાં જે ખેડૂતોને વિસ્તારમાં પાણીની ઓછી સગવડ હોય ત્યાં આવા અજમા અથવા ઓછા પાકવાળા પાકોનું વાવેતર કરીને વધુ આવક લઈ શકે છે.
હા,
બીજી વાત કરીએ તો આપણે આમાં કોઈ રોગ જીવાતના પ્રશ્નો આવે છે?
ના, કોઈ રોગ જીવતનો કોઈ પ્રશ્ન નહીં આવતો.
કોઈ રોગ જીવાતના પ્રશ્નો પણ આવતા નથી.
નથી.
બરાબર. તો તમને આ રીતે કન્ડિશન પ્રમાણે આ અજમો વીઘે કેટલો થશે?
વીઘા સાહેબ કોઈને 25 મણ થાય, કોઈને 28 મણ, 30 મણ, સારો હોય 30 મણ થાય.
બરાબર.
મારા પૂણા વીઘાનો 20 મણ ગઈ સાલ 19, 19.5 મણ થયો હતો.
ઓકે, એટલે વીઘે 20થી 25 મણની આશા છે.
હા, આ આશા છે.
બરાબર. અને માર્કેટમાં આના ભાવ કેવા હોય છે?
આના ભાવ 2000થી ઉપર 2400, 2500. ગઈ સાલ 2500 રૂપિયા ભાવમાં, 2600, 2800 ભાવમાં ગયા હતા. એના પહેલાં મોલ્યા વર્ષે 2200, 2300 સુધી ગયા હતા.
ઓકે, એટલે ઓકે, તો 20 મણ થાય તો લગભગ આપણે 40થી 50 હજારનો થાય.
40, 40, 40, 50 હજારનો થાય.
અને એક વીઘાનો આપણે ખર્ચો ગણીએ તો કેટલો થાય ખર્ચો ટોટલી?
ખર્ચો તો સાહેબ હવે પોણીની ગણતરી કરો તો 1500 આસપાસ પોણીનો ખર્ચો થાય.
ઓકે
પછી તમે કોઈ સલ્ફેટ આલો તો એ ખર્ચો થાય. પછી કોઈ બીજો ખર્ચો થતો નહીં.
ઓકે, એટલે એવરેજ 5,000 રૂપિયા જેવો ખર્ચો.
આ 4000, 4 7,000.
5,000ના ખર્ચા સામે તમને 40થી 50 હજારની ચોખ્ખી આવક મળી રહે.
હા, તો ક્યાં થાય.
આમાં તમે કોઈ ખાતર વાપરેલું છે?
ના, કોઈ ખાતર વાપરેલું નહીં.
હવે કોઈ દાણાનું વજન વધારવા માટે કોઈ ખાતર વાપરવાના છો?
હા હા, સલ્ફેટ વાપરવાના સાહેબ.
ઓકે, કેટલું વાપરશો સલ્ફેટ?
સલ્ફેટ આ રહે પૂર્ણ વીઘા ઉપર છે, થોડું 15થી 15 કિલો જેવું વાપરવાના, વધારે નહીં વાપર.
15 કિલો સલ્ફેટ હવે વાપરશો છેલ્લા પિયત વખતે, જેથી દાણાનું વજન સારું રહે એટલા માટે.
હા, છેલ્લે પીએ હતું. પકડો સારું છે.
ઓકે, તો ખેડૂત મિત્રો, જે વિસ્તારમાં પાણીની તમારી સગવડ ઓછી હોય અને જમીન થોડી હલકી હોય તો તમે આવા મસાલા પાકનું વાવેતર કરી શકો છો. આમાં કોઈ એક્સ્ટ્રા તમારે કામ કરવાની જરૂર નહીં પડે અને ઓછા ખર્ચે તમે સારામાં સારું આવક લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ અજમાની ખેતી વિશે. જો તમને અજમાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.